તો અમે સવારમાં ઉઠી તો જઈએ જ છે, પણ સાથે સાથે એમ લાગે ને કે અત્યારે હવે 5-10 મિનિટની વાર છે શૌર્ય નવડાની, તો અમે ભગવદ્ ગીતા વાંચીએ છીએ. અને ભગવદ્ ગીતા શૌર્ય વાંચતા નથી આવડતું, પણ એ જોવે છે ભગવદ્ ગીતાને, એને પાર્થ, શ્રી કૃષ્ણ બધી જ ખબર છે. શૌર્ય, આ શું છે બેટા? અને આ કૃષ્ણ. જો, હા હા. આ કોનું, આમનું નામ શું છે? હોર્સ. પછી બીજો બતાવું છું. હોર્સ, હોર્સ અહીંયા આવશે બેટા. નામ શું છે?
મમ્મી.
હા.
મમ્મી.
હોર્સ. પછી અહીંયા શું છે?
મમ્મી.
અમારો એ છોકરો જે રોજ ભગવદ્ ગીતા ખોલીને બેસે છે, આવડતું કશું નથી એને, શીખો, એ નાનો છે એટલે એને આવડે બી નહીં જોકે, પણ ટ્રાય 100% કરે છે કે આને શું કહેવાય, આને શું કહેવાય, આને શું કહેવાય. એ ચિત્ર જોઈને ઓળખવાનો ટ્રાય કરે છે. તો સારી બી વાત છે, આ બધી સારી જ વાત છે, કારણ કે અત્યારે છોકરાને આપણે સ્કૂલમાં નથી બેસાડ્યો, એટલે એ સ્કૂલમાં બેસશે ને જે દિવસથી, એ દિવસે એને માથામાં એટલો લોડ હશે ને, કારણ કે સ્કૂલમાં એટલું બધું ભણવાનું થઈ ગયું છે, એટલું બધું આમ કરવાનું થઈ ગયું છે, એક્ટિવિટી, અધર એક્ટિવિટી બહુ થઈ ગઈ છે. એટલે અત્યારે એનો ટાઈમ છે કે એને આપણે થોડું આપણા હિન્દુત્વ અથવા તો ભગવદ્ ગીતા, આપણા જે ધર્મ છે, તો આપણા ધર્મ પ્રત્યે એને થોડું ઘણું જ્ઞાન આપીએ. તો તમે બી ટ્રાય કરજો આ બધું, કારણ કે આનો મગજ ઉપર બહુ જ સારી અસર પડે છે અને છોકરું સારી અસર એક્ટિવિટી થાય છે. સરસ સાફ સફાઈ કરી દીધી છે અને શૌર્યબેને નવડા લઉં છું. હવે નાહી ધોઈને આપણે મળીએ પછી.
કામવાળા માસી ના આવે ને એટલે બધું જ કામ કરવાનું જાતે. પણ સારું છે, કોઈ દિવસ કસરત તો થાય, નહીં તો રોજ માસી કામ કરે એટલે આપણે શું કરવાનું, કંઈ જ નહીં. તો સારું છે, કોઈ દિવસ આપણે બી હાથ પગ છૂટા થાય. હવે ફટાફટ જમી લેશું, ખાવાનું ખાશું. શું લઈને બેઠો છું બેટા? લા બેટા, મને આપી દો. તો વરસાદ અત્યારે બંધ રહ્યો અને વરસાદ બંધ થઈ ગયો છે થોડો ટાઈમ, તો મેં હવે ખાઈ લીધું, હવે ઊંઘી જઈએ છીએ સરસ. પછી મારા ગરબા ક્લાસીસમાં જવાનું છે, તો ગરબા ક્લાસીસમાં આપણે મળીશું. અને સારા એવા ગરબા શીખવાડે છે, જેને બી જોઈન કરવા હોય કરી શકે છે. ઓનલાઈન બી છે અને ઓફલાઈન બી છે. ઓનલાઈન ઓછા હોય છે, ઓફલાઈન વધારે હોય છે. તો ઓફલાઈન વધારે શીખવા મળે છે, તમને આવી શકે છે.
બહુ થઈ ગયું.
શૌર્ય, ચલો બેટા.
હા, શું શું કરે છે તું? હા, મને આપી દો પાછું.
અમે ઘરે આવી ગયા અને શૌર્યભાઈ શું કરો છો બેટા? શું કરે છે? હા, કપડાં બદલે છે, કપડાં બદલે છે. ઘરે આવી ગયા, હવે આપણો ઘર ઉપર ધ્યાન આપવાનું. ફટાફટ તૈયાર થઈને રેડી થઈને રસોઈ કરવાની. રસોઈ કરીને પછી મળીએ.
મોટા મારો.
શૌર્ય,
હા, બરાબર. અહીંયા ચાલે.
ચલો બેટા, બહાર બહાર ચલો, રમીને આવીએ. ચલો ચલો, વરસાદ નથી આવતો, રમીને આવીએ.
રસોઈનું.
મમ્મ કરવા બેઠા છે રસોઈ ખાવા.
Come again another day.
રસોઈ બનાવી દીધી, હવે જમવા બેઠા છીએ.
Rain, rain, go Rain, rain, go away. Come again another day. Brother wants to play. Rain, rain, go away.
રસોઈની તૈયારી. કોણ કોણ મારી જેમ રાત્રે રસોઈનું તૈયારી કરીને બેસે છે? કારણ કે સવારમાં ટિફિન મોકલવાના, તો ટિફિનની અંદર ફટાફટ ટિફિન બનાવવાના હોય, નાના છોકરાઓ હોય તો રસોઈ ફટાફટ સબ્જી રાત્રે સમારી દેવી, ભાત કાઢીને મૂકવા, લોટ કાઢીને બહાર મૂકવો, જેથી કરીને સવારમાં મોડું ના થાય. તો હું આવી રીતે જ કરું છું પહેલેથી, તો સવારમાં મોડું ના થાય. એક સમય માટે છોકરું આપણને સવારમાં હેરાન કરે ને તો બી આપણને મોડું નહીં થાય, એના માટે હું આ બધી ટેકનિક અપનાવું છું.